મહારાષ્ટ્રની મહિલાઓને સન્માન રાશિ મળી શકતી હોય, રાજસ્થાનની મહિલાઓને મળી શકતી હોય, મધ્યપ્રદેશની મહિલાઓને સન્માન રાશિ મળી શકતી હોય, દિલ્હીની મહિલાઓને મળી શકતી હોય, તો ગુજરાતની મહિલાઓએ સરકારનું શું બગાડ્યું છે? શું કામ તેમને સન્માન રાશિ આપવામાં નથી આવતી? શબ્દ છે આમ આદમી પાર્ટીના નેતા karsan bapu ભાદરકાના, જેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર રોષે ભરાયા છે અને જેવી રીતે તેઓ અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારે સન્માન રાશિ મહિલાઓને આપે છે, પરંતુ ગુજરાતમાંથી તેની બાદબાકી કરવામાં આવી છે અને અત્યાર સુધી કોઈ યોજનાઓનો આવી રીતે લાભ છે મહિલાઓને મળતો ન હોય તે પ્રકારના આરોપ સાથે તેમણે ભારતીય જનતા પાર્ટીને ખરી ખોટી પણ સંભળાવી છે. ત્યારે શું કહી રહ્યા છે karsan bapu, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ભારતીય જનતા પાર્ટી મફતની રેવડી શબ્દ, જેમ કોઈ પણ રાજકીય પાર્ટીઓ છે પોતાના મેનિફેસ્ટોમાં યોજનાઓની જાહેરાત કરે, યુવાનોને પૈસા આપવાની જાહેરાત કરે, મહિલાઓને સન્માન રાશિ આપવાની જાહેરાત કરે, તેનો વિરોધ નોંધાવતી હતી. પરંતુ વર્તમાન સ્થિતિ દેશમાં એવી બની છે કે હવે ભારતીય જનતા પાર્ટી પણ હવે આ કરવા માટે મજબૂર બની છે. તેમને પણ મહિલાઓને સન્માન રાશિ આપવા માટે જાહેરાતો કરવી પડે છે, યુવાનો માટે જાહેરાતો કરવી પડે છે. ત્યારે આના સંદર્ભમાં મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય કે અન્ય રાજ્યો, તે હાલ વર્તમાન પરિસ્થિતિ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કાં તો એનડીએની સરકાર છે, ત્યાં મહિલાઓને સન્માન રાશિ આપવામાં આવે છે. પરંતુ ગુજરાત સાથે છેલ્લા ઘણા સમયથી અન્યાય થઈ રહ્યો છે. ગુજરાતની મહિલાઓને આટલી મોંઘવારી, દિવસે ને દિવસે મોંઘવારી આસમાન ઉપર પહોંચી રહી છે, છતાં પણ અહીંની મહિલાઓને રાહત મળે, સહાય મળે તે માટે સરકાર ગંભીરતાથી કામ નથી કરતી. આ તમામ બાબતે આમ આદમી પાર્ટીના નેતા karsan bapu ભાદરકાએ ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે અને તેમણે ગુજરાતની મહિલાઓ સાથે સરકાર અન્યાય કરતી હોય ત્યાં સુધીના આરોપો મૂકી દીધા છે. અન્ય રાજ્યમાં જ્યારે 200થી 300 યુનિટ વીજળી મળતી હોય તો ગુજરાત તો વીજળી ઉત્પન્ન કરતું રાજ્ય છે, ત્યાં કેમ આ પ્રકારની સહાય નથી આપવામાં આવતી? વિકાસ મોડેલ ગુજરાત, ગ્રોથ એન્જિન ગુજરાત, ત્યાં જ આ પ્રકારે કેમ કોઈ નિર્ણય સરકારી યોજનાનો લેવામાં નથી આવતો, તેને લઈને પણ સવાલો કરશન બાપુએ ઉઠાવ્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા karsan bapu ભાદરકા, તે સાંભળી લો.
કોઈએ વચન આપ્યા પૂર્ણ કરવા માટે, કોઈએ વચન આપ્યા માત્ર મત મેળવવા માટે. કોઈ મત માટે તવંગરોના ખોળામાં જઈને બેસી ગયું, કોઈ સેવા માટે ગરીબોના ચરણોમાં જઈને બેસી ગયું. કોઈ ચૂંટણી ટાઈમે માત્ર વચનોમાં માને છે, કોઈ વચનો પૂર્ણ કરીને લોકોની સેવામાં માને છે. કહેવાનું મન થાય કે વાહ કેજરીવાલ સાહેબ વાહ, વાહ દિલ્હી સરકાર વાહ.
દિલ્હીમાં મહિલાઓને દર મહિને 1000 રૂપિયા આપવાનું વચન જે દિલ્હી સરકાર કેજરીવાલ સાહેબ દ્વારા આપવામાં આવ્યું હતું એ પૂર્ણ થયું અને ફરી સરકાર આવશે તો દર મહિને 2100 રૂપિયા આપવાનું વચન આપવામાં આવ્યું. 1000નું પૂર્ણ થયું છે, 2100નું પણ ચોક્કસ પૂર્ણ થશે. ગુજરાત સરકારને મારે કહેવું છે કે મહારાષ્ટ્રની બહેનોમાં તમને રેલો આવે મત મેળવવા માટે તમે ત્યાં મદદ કરો છો, સારી વાત છે. ગુજરાતની મહિલાઓ, તમારી સરકાર છે, શું બગાડ્યું તમારું? મારે એ કહેવું છે, વીજળી હોય ફ્રી દિલ્હીમાં, ટ્રાન્સપોર્ટેશન હોય ફ્રી દિલ્હીમાં, શિક્ષણ જગતનું શ્રેષ્ઠ ફ્રી દિલ્હીમાં, સાત્વિકતાનો સમૂહ દિલ્હીમાં. ગુજરાતમાં તમને સાપ આભડી ગયો છે. અને આ બધાની વચ્ચે એક ખૂબ મહત્વની વાત છે કે દિલ્હીમાં આટલી લોકોની સેવા કરવામાં આવે છે, આટલી સર્વિસીસ પૂરી પાડવામાં આવે છે, એમ છતાંય દેવું નથી, માથે કોઈ કરજ નથી. જ્યારે ગુજરાતમાં કશું જ કરવામાં નથી આવતું. લોકોની શું હાલત છે આપને સૌને ખબર છે. એમ છતાં લાખો કરોડ રૂપિયાનું દેવું ગુજરાત સરકારે કર્યું છે. કોના માટે? કોને આપ્યા? કોનો સ્વાર્થ? કોના ખાડા પૂરવા માટે? ક્યાં નાખ્યા રૂપિયા? આ પ્રશ્ન મારા એકનો નથી, એક એક ગુજરાતીનો છે, એક એક દેશવાસીઓનો છે. કેજરીવાલ સાહેબ જે રાજનીતિ, જે મેનેજમેન્ટ, જે પદ્ધતિથી લોકોની સેવા કરે છે એમાંથી ભાજપે કંઈક શીખવા જેવું છે. એમને એમ લોનો લીધા કરો છો અને કરજ વધારા કરો છો. ગુજરાતી પૂછે છે, નાખો છો ક્યાં, ઉડાવો છો ક્યાં? નાનો મધ્યમ વર્ગ અને ગરીબને તો કંઈ આપતા નથી. લાખ લાખ વંદન, લાખ લાખ અભિનંદન કેજરીવાલ સાહેબ અને દિલ્હી સરકારને કે જે વચન આપે એ પૂર્ણ કરે છે. આપણામાં કહેવત છે કે વાહ મળદનો દીકરો છે કે જે બોલે છે એ કરે છે. લોકશાહીમાં આવા નેતાઓની જરૂર છે, લોકોને આવા નેતાની જરૂર છે. આપણે સૌ સાથે મળીને જીભાનનો પાકો માણસ, દેશને પ્રેમ કરનારો માણસ અને ધર્મને કર્મને આધારે નિભાવનારો. ધર્મ બે પ્રકારના હોય છે, એક જીભનો ધર્મ માત્ર બોલવાનો અને સાચો ધર્મ એ છે કે જે કર્મનો ધર્મ છે. કૃષ્ણએ ગીતાજીમાં પણ કહ્યું છે, જે ધર્મ કર્મને આધારે નિભાવે એ જ સાચો ધર્મ છે અને એ કેજરીવાલ સાહેબ દ્વારા, aam admi party દ્વારા કરવામાં આવે છે. સૌએ સાથે મળીને દેશ પ્રેમ માટે, લોકશાહીના જતન માટે, લોકો માટે જીભાનના પાકા એવા કેજરીવાલ સાહેબ અને આમ આદમી પાર્ટીને સાથે મળીને એક ખૂબ ઊંચી દિશા આપીશું તો દેશનું કલ્યાણ થશે, લોકોનું કલ્યાણ થશે, લોકશાહીનું જતન થશે. ભારત માતા કી જય, જય હિન્દ, વંદે માતરમ.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા karsan bapu ભાદરકા. તેમણે કહેવતમાં ભારતીય જનતા પાર્ટી ઉપર શરૂઆતમાં કટાક્ષ પણ કર્યો છે, સાથે કહ્યું છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી છે તે વચનો આપતી હોય છે, પરંતુ તે વચનો નિભાવતી નથી તેવા તેમના આરોપો છે. પરંતુ તેમણે પોતાની પાર્ટીનું ઉદાહરણ આપતા કહ્યું છે કે તેમણે વર્તમાનમાં જે કામો કર્યા છે અને ભવિષ્યમાં કરવાની છે, ગેરંટી આપી છે તેને નિભાવશે. સાથે તેમણે ગુજરાતની મહિલાઓનો આવાજ બનીને કહ્યું છે જે મહિલાઓને સન્માન રાશિ મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં, દિલ્હીમાં તેમજ અન્ય રાજ્યોમાં મળતી હોય તો ગુજરાતમાં પણ સરકાર આપે, જેના કારણે મોંઘવારીના ખપ્પરમાંથી મહિલાઓ બહાર આવી શકે અને પોતાનું સારું ગુજરાન ચલાવી શકે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલાને લઈને ગુજરાત સરકાર થોડી ગંભીરતા દાખવીને અહીંની મહિલાઓ માટે આ સન્માન રાશિ લાવે છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.